અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈ એક્યુપ્રેશર માટે આવ્યા છે અને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
રાજેશભાઈ ગોંડલિયા.
ગામ?
ગામ રાજકોટ કરો.
હવે શું તકલીફ હતી તમને?
હા, એ દુખાવો નથી.
કેટલા સમયથી?
3-4 દિવસ.
અને શું થયું હતું?
ગાડી પલટી મારી ગઈ હતી.
અને અહીંયા અત્યારે આવ્યા, આજે એક્યુપ્રેશર કર્યું તો ફાયદો કેટલો?
25% ફાયદો પડ્યો.
ટૂંકમાં ઉઠવામાં બેસવામાં દુખાવો નથી?
બેમાં.
દુખાવો નથી ને?
નહીં, દુખાવો નથી.
અને પહેલાં બહુ હતો. અને એમાં દવા લીધી હતી તમે?
નહીં, દવા એક લીધી હતી, દુખાવો ખાલી ગયો.
તો એમાં શું થયું?
એમાં ખાલી દુખાવો બંધ થઈ ગયો.
દુખાવો બંધ થઈ ગયો, પીધી એટલી વાર બંધ થઈ એટલે પાછો થયો.
પાછો ચાલુ.
હવે અહીંયા આવ્યા તો તમને ફાયદો થયો તો બીજાને શું કહેવા માગો?
બીજાને દેખાડશો ભાઈ સારું, બરાબર ને? અહીંયા
તમને ફાયદો થયો એટલે કયો. હા, તમે અહીંયા કેવી રીતે આવ્યા?
મને આ ભાઈ લઈ આવ્યા, અમારા મિત્ર.
એને સારું થઈ ગયું એટલે તમને અહીંયા લઈ આવ્યા.
અહીંયા લઈ આવ્યા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
હવે કાલે જોઈ પાછા કેટલો દુખાવો આવે છે, કેટલો છે, કેટલો ફાયદો છે, બરાબર?
હા.